ચાલી રહેલી ચારધામ યાત્રાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણો એમ છે કે મુસાફરોના ભારે ઘસારાને કારણે આજે અને આવતીકાલે એટલે કે પંદરમી અને સોળમી મેના રોજ ઓફલાઈન રજીસ્ટ્રેશન બંધ રહેશે. ચારધામ યાત્રા માટે આ રજીસ્ટ્રેશન હરિદ્વાર અને ઋષિકેશમાં થઈ રહ્યા હતા. નોંધનીય છે કે હાલમાં હજારો શ્રદ્ધાળુઓ હરિદ્વાર અને ઋષિકેશમાં ફસાયેલા છે. એક અંદાજ મુજબ આ વર્ષે ચારધામની મુલાકાતે આવનાર ભક્તોની સંખ્યામાં ચુમ્માલીસ ટકાનો વધારો થયો છે, જેના કારણે આ અરાજકતા સર્જાઈ છે. ગંગોત્રી ધામના પૂજારીઓ પણ આનાથી ખૂબ જ નારાજ છે. તેમનું કહેવું છે કે મંગળવારે ગંગા સપ્તમીના અવસર પર કોઈ પણ ભક્ત ગંગોત્રી આવી શક્યા નથી. આવું એટલા માટે થયું કારણ કે તેઓ વચ્ચે ઘણી જગ્યાએ રોકાયા હતા. બાવીસ કલાકથી ભક્તો ટ્રાફિક જામમાં અટવાયા હતા. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓને થોડા દિવસનો રાહ જોવાની અપીલ કરવામાં આવી રહી છે. ચારધામ યાત્રા માટે ઉમટતા શ્રદ્ધાળુઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પંદર અને સોળમી મેના રોજ ઓફલાઈન રજીસ્ટ્રેશન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ઓફલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી જ મે મહિના માટે ચારધામ માટેના તમામ ઓફલાઈન સ્ટોલ બૂથ થઈ ગયા હતા બુક થઈ ગયા હતા, જેના કારણે ઘણા યાત્રિકોને મે મહિનામાં ચારધામ યાત્રા પર જવાનો સ્ટોલ મળી શક્યો નથી, જેના ઓનલાઈન રજીસ્ટ્રેશન ચાલુ રહેશે. મહત્વનું છે કે અહીં મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પણ આ નિર્ણય લેવામાં આવ્યો છે. હાલમાં હરિદ્વાર અને ઋષિકેશમાં યાત્રાના રૂટમાં ઘણી જગ્યાએ શ્રદ્ધાળુઓને રોકવામાં આવ્યા છે. ધામમાં નિર્ધારિત સંખ્યા કરતા વધુ ભક્તોનો ભરાવો છે, જેના કારણે ધામની તેમજ યાત્રિકોની સલામતી સામે ખતરો ઊભો થયો છે. આ બધું જોઈને ભક્તોને વિવિધ સ્થળોએ રોકીને પવિત્ર સ્થળો એ દર્શન માટે મોકલવામાં આવી રહ્યા છે.